સમાચાર વાપીથી સામે આવ્યા છે. વાપી ચાર રસ્તા ખાતે નગરપાલિકા નિર્મિત ભગવાન પરશુરામની પ્રતિમાનું નાણામંત્રીના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું. વાપીથી તાપીની ભૂમિને પરશુરામની ભૂમિ માનવામાં આવે છે, જેનો અહેસાસ વાપીના નગરજનોને થતો રહે છે. વાપીથી મુંબઈ તરફ કે સુરત તરફ જતા આવતા વાહન ચાલકો પણ એ અંગે માહિતગાર થાય તેવો ઉદ્દેશ વાપી નગરપાલિકાએ સેવ્યો હતો, જે છવ્વીસમી જાન્યુઆરીના રોજ પ્રજાસત્તાકના પર્વ દિવસે સાર્થક થયો છે. તો આ અંતર્ગત વાપીમાં નેશનલ હાઈવે ચાર રસ્તા ખાતે વાપી નગરપાલિકાના પ્રયાસથી ભગવાન પરશુરામની ભવ્ય પ્રતિમા રાજ્યના નાણાં નાણાપ્રધાન કનુભાઈ દેસાઈના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું હતું. વાપી ચાર રસ્તા ખાતે વાપી સેલવાસ માર્ગ પર વર્ષોથી એક જૂનું સર્કલ હતું, જેનું વાપી નગરપાલિકા દ્વારા નવીનીકરણ કરવામાં આવ્યું હતું, જે બાદ દાતાના સહયોગમાં ભગવાન પરશુરામની મનમોહક પ્રતિમા સ્થાપિત કરવામાં આવી હતી. ગોવિંદા કોમ્પ્લેક્સ નજીક તૈયાર કરેલ સર્કલમાં ભગવાન પરશુરામની પ્રતિમા સ્થાપિત કર્યા બાદ તેનું અનાવરણ કરવામાં આવ્યું હતું.